surat ભાગળ ચાર રસ્તા ખાતે વિરોધ કરવા ઉતરેલા સ્વાભિમાન સંગઠન સદસ્યોને પોલીસ દ્વારા ડિટેન કરાયા હતા. સરકાર દ્વારા રોકાણકારોને આકર્ષવા ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે નિયમ અનુસાર વિદેશી દારૂ પીરસવા માટે પરમિશન આપી છે, ત્યારે surat ખાતે ભરચક વાહનોની અવરજવર વિસ્તારમાં ટ્રાફિક અવરોધાય તે પ્રમાણે વિરોધ કરાતા ઉતરેલા સ્વાભિમાન સંગઠન સદસ્યોને પોલીસ દ્વારા ડિટેન કરાયા હતા. સરકાર દ્વારા જાહેર કરાયેલા મંજૂરી પરિપત્ર અંતર્ગત Gujarat International Financial Tech City global financial અને ટેકનોલોજીનું હબ છે, જેથી રાજ્યની વધતી આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખી નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા FL 3 પરવાના ધરાવતી હોટેલ, રેસ્ટોરન્ટ અને ક્લબમાં દારૂ પીરસવા અંગે નિયમ અનુસાર પરવાનગી આપી છે, જે અધિકૃત રીતે કામ કરતા કર્મચારીઓ અને અધિકૃત રીતે આપતા મુલાકાતીઓ માટે જ હશે, જેમને વિશેષ કાર્ડ પણ આપવામાં આવશે.
મારું નામ કિરીટભાઈ વાઘેલા છે. હું સ્વાભિમાન સંગઠન સંસ્થાનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું. મારી સાથે રીતેશભાઈ સોલંકી, નિકુંજ પાનેરિયા અને સ્વાભિમાન સંગઠનના ઘણા આગેવાનોએ આજે ભાગળ ચાર રસ્તા ખાતે સુરતમાં જ્યાં આજે gujarat સરકાર દ્વારા દારૂ માટે જે નશાબંધી ખાતાએ છૂટછાટ આપી છે, જેના વિરોધમાં આજે અમે ખૂબ આક્રોશભરો આ વિરોધ કર્યો છે. કારણ કે આજે ગુજરાતની પ્રજાને, ગુજરાતના યુવા ધનને દારૂની લતમાં ધકેલી દેવાનો આ gujarat સરકારનો નિર્ણય, જેને અમે ખૂબ સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આજે અમે જાહેરમાં દારૂની બોટલો લઈને બેઠા, કારણ કે આજે જે સરકાર કરી રહી છે બિઝનેસોને આકર્ષણ કરવા માટે, વિદેશીઓના પરપ્રાંતીય માણસોને જે આકર્ષણ કરવા માટે દારૂ પીવડાવવા માટેની જે છૂટ આપે છે, એ આ ગાંધીના ગુજરાતમાં નહીં ચાલે. આનો અમે સખત વિરોધ કરીએ છીએ. ગોડસેનું આ gujarat કદા પણ અમે બનવા નહીં દઈએ.